નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/07/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1569 રૂપિયા, ઘઉં 518થી 544, ઘઉં ટુકડા 521થી 562, તુવેરની વાત કરીએ તો 1670થી 2280 રૂપિયા, ચણા 1161થી 1342, અડદ 1670થી 1923, મગ 1420થી 1650, ચણા સફેદ 1575થી 2700 રૂપિયા, વાલદેશી 1200થી 1800 રૂપિયા, સિંગદાણા 1600થી 1810, મગફળી જાડી 1150થી 1350, મગફળી ઝીણી 1125થી 1271, એરંડા 1181થી 1196, તલી 2270થી 2628, સોયાબીન 808થી 876, તલકાળા 3055થી 3478, લસણ 2050થી 3250, ધાણા 1150થી 1431. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5087 રૂપિયા, રાઈ 1020થી 1240, મેથી 950થી 1360, વટાણા 1199થી 2075, રાયડો 940થી 1050. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 570 રૂપિયા, કલોંજી 3250થી 3710. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1540 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1171, મગફળી જાડી 1000થી 1221, તુવેરની વાત કરીએ તો 1800થી 2000 રૂપિયા, ચણા 1050થી 1310, ધાણા 1001થી 1401, ધાણી 1251થી 1391, ઘઉં 500થી 550, બાજરો 350થી 466, અડદ 1350થી 1581, રાયડો 900થી 981, મેથી 1000થી 1200 રૂપિયા, સોયાબીન 800થી 831, મગ 1500થી 1646. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4001થી ઊંચો ભાવ 4851 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.